કીધું એક એવું ભજન મને જાણવા આમ આમ બોલી ખરી હું, પણ એનું પાકું મને હજી આમ સમજણમાં નથી આવતું.
હા,
મેં કીધું બાપુનું પૂછજો.
કયું ભજન?
જીવને વળગ્યું છે ભ્રાંતિ રૂપી ભૂતળું રે.
પછી
હવે ઈ જીવને વળગ્યું છે ભ્રાંતિ, એટલે હું બોલો મારા ભાભી બોલતા બોલતા શું જીવને વળગ્યું છે ભ્રાંતિ રૂપી હે
એમ નહીં, એમ નહીં, એમ ગાવું નથી, ભજન હોય તો બોલો.
ભજન, એ ભજન જ છે. હાલ હું બોલું. જીવને વળગ્યું છે ભ્રાંતિ રૂપી ભૂતળું, નક્કી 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 થવા દેતું નથી નામ.
હા, બસ અટકી જા હવે, ત્યાં અટકી જા.
ભારે જીવને વળગ્યું છે ભ્રાંતિ રૂપી ભૂતળું,
બરાબર, જીવને વળગ્યું છે ભ્રાંતિ કેરું ભૂતળું, બરાબર.
રૂપી ભૂતળું. હા
હા, હવે જીવ નામ મનોદશા થાય, જેને જીવાત્મા કહે છે, બરાબર.
હમ હા હા હા
હવે જીવ નામ એટલે મનોદશા, આત્મા મનોદશામાં ફસાયેલો જીવ બની ગયો છે, બરાબર.
બરોબર.
એટલે એ ભ્રાંતિ જે છે, ભ્રમણાઓ જે છે, ધન મારું, દોલત મારી, પુત્ર મારા, દીકરી મારા, દીકરા મારા, મા બાપ મારા, પતિ મારો, પત્ની મારી, આવું બધું આ પ્રકારનું એક પ્રકારનું ભ્રાંતિ કેરું ભૂતળું, એટલે ભ્રમણારૂપી આ ભૂતળું એને વરગ્યું છે.
હમ
કોને વરગ્યું છે? જીવને, બરાબર.
હમ
હવે ઘણા લોકો શરીરમાં જીવ કહે છે, શરીરમાં આત્મા પણ કહેવાય છે, શરીરમાં સુરતા પણ કહેવાય છે, શરીરમાં સોહમ શબ્દ પણ કહેવાય છે, બરાબર.
હા હા
તો અસલમાં તો જીવાત્મા કહેવાય છે, કારણ કે આત્મા જીવ દશામાં ફસાયો છે, મનોદશામાં ફસાયો છે, એટલે ભ્રમણામાં ભટકી રહ્યો છે ને, એટલે એને જીવરૂપી એ જીવને વળગ્યું છે ભ્રાંતિ કેરું ભૂતળું.
હમ
આ બધી કલ્પનાઓની ભૂતળા, મનચિત બુદ્ધિ અહંકારના અંતે સંકલ્પ વિકલ્પને એ બધા ભૂતળા, બરાબર.
હમ પછી પાંચ મળીને એક પાંચે મળીને એકઠા થયા.
પછી અરે ના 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 ના,
હા, છઠ્ઠા નામને કર્યો પ્રવેશ.
અરે એમ નહીં, એના પછીની વાત કરી તમે. જીવને વળગ્યું ભાત ભ્રાંતિ કરવું ભૂતળું પછીની વાત છે.
હા, નક્કી થવા દેતું નથી નામ.
હા, એટલે એ આ જીવ આત્મા જે છે એ જીવ સાથે બંધાઈ ગયો છે, જીવાત્મા સાથે મનોદશામાં, એટલે એ જીવ જે છે મતલબ મનોદશામાં ફસાયેલો, એ જીવને ઘણા લોકો મન પણ કહી દે છે.
હા હા હા
એટલે એ મન જ છે એ આ નક્કી થવા નથી દેતો નામ.
હા નામ.
કયું નક્કી નથી થવા દેતો નામ, એમ જ ને?
હા હા હા
એટલે એ નક્કી નવા નથી થવા દેતો નામ, કારણ કે આત્મા મતલબ સુરતા કે સોહમ શબ્દને પરમાત્મ રૂપી જે નામ છે એ નક્કી થવા દેતો નથી અને અટવાડી રાખે, કારણ કે આત્મા અને પરમાત્માની વચ્ચે આ મનરૂપી ભૂત જ છે.
હમ
મન ભૂત એટલે કલ્પના, બરાબર.
કલ્પના.
અને કલ્પના એ જ ભૂત, મન એ જ ભૂત, એટલે એ મનરૂપી ભૂત આ નક્કી થવા દેતો નથી.
હા.
બોલો પછી.
પછી પાંચે પાંચે ભૂત મળીને થયા એકઠા, છઠ્ઠા નામે કર્યો પ્રવેશ.
બરાબર. પાંચે ભૂતો થયા એકઠા, બરાબર.
મળીને હા
આ તો આ તો આ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકરણ કેવલ આ પાંચ શરીર, બરાબર.
હા હા.
પછી ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પંચભૂતનો બનેલો દેહ.
હા.
આ પંચભૂતથી દેહ બન્યો છે, એટલે આ પાંચ તત્વને અહીં પંચભૂત કહેવામાં આવ્યા છે.
હા.
પછી શું કીધું?
છઠ્ઠા મને કર્યો પ્રવેશ.
છઠ્ઠા
મન મન મને કર્યો પ્રવેશ.
હા, છઠ્ઠા મને કર્યો પ્રવેશ, મતલબ આ પાંચ ભૂતના શરીરની અંદર, પાંચ તત્વના શરીરની અંદર આ મનરૂપી છઠ્ઠું જે ભૂત છે એને પ્રવેશ કરી અને આ આત્માને જીવાત્મામાં ફસાવી દીધો ફસાવી દીધો છે. આ મન જ બધાને ભટકાવી રહ્યો છે.
હમ.
છઠ્ઠું છે એ મન કીધું એને, બરાબર. એ વાણીમાં મને કર્યો પ્રવેશ, એટલે પાંચ તત્વના શરીરને ચલાવનાર મન જ છે ને, કારણ કે મન જેવી કલ્પના કરાવે છે ત્યાં શરીર દોડે છે, પણ મનને શક્તિ આપનારો આત્મા છે.
હા હા. હા હા.
પછી
એ પછી એમાં એમાં થઈ ઈર્ષા ઝાપડી. એમાં આવી હા એમાં આવી ઈર્ષા ઝાપડી.
હા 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 એમાં મનમાંથી પ્રગટ થઈ ઈચ્છા, ઈચ્છા આ ઈર્ષા કયો, બરાબર.
ઈર્ષા ઈર્ષા.
તો મનમાંથી પ્રગટ થઈ ઈર્ષા ઝાપડી, બરાબર.
હા
તો આપણે ઘણાય લોકોની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી જે કર્યા કરીએ છીએ, જે લોકો કરતા હોય છે તે એક ઝાપડી જ થઈ.
હા. હમ.
ઝાપડી એટલે ભૂતણી થઈ, માનો ને, બરાબર.
હા હા.
એ ઓલો ભૂત, મનરૂપી ભૂતને આ થઈ ભૂતડી. પાંચ તત્વના ભૂતની અંદર છઠ્ઠું મનરૂપી ભૂતને હાથમી થઈ એ ભૂતડી, બરાબર.
હા.
ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, તારી મારી, છલ કપટ. એટલે ઈર્ષા જે છે ને એ ઈર્ષા અગ્નિનો ભાગ છે, એટલે એ એ અગ્નિમાન અગ્નિમાં, ઈર્ષારૂપી અગ્નિમાં આ ભટક્યા કરે છે મન અને આ ઝાપડી, અને આત્માને ફસાવે છે.
હમ.
પછી
પછી લાયું લગાડી અંગે અંગમાં.
પછી એને લાયું લગાડી અંગે અંગમાં. હવે ઈર્ષા સ્વયં અગ્નિનો ભાગ છે, હું પહેલાં બોલ્યો, બરાબર.
હા બોલે.
પછી એને લાયું લગાડી અંગે અંગમાં, મતલબ શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચ વિષયની અગ્નિરૂપી લાય લગાડી અંગે અંગમાં.
હમ.
પછી
ઘેરે સતગુરુ ભુવાને તેડાવ્યા.
પછી એના ઘરે જ્યારે સદગુરુ ભુવાને તેડાવ્યા અને સદગુરુ રૂપી ભુવાએ એને જ્ઞાન આપી, જે વિષય અગ્નિ હતી એમાં જ્ઞાનરૂપી અગ્નિ આપી અને આ મનરૂપી ભૂતને આ ઈર્ષારૂપી ડાકણને પંચતત્વના ભૂતનો એનો જે ભ્રમ હતો એ સદગુરુ રૂપી ભુવાએ સત્સંગના ડાકલા વગાડીને કાઢી નાખ્યું.
હમ. હા.
પછી
પછી દાણા જોયા વિવેક વિચારથી.
હે
દાણા જોયા વિવેક વિચારથી ભુવાએ, સદગુરુએ.
હા હા પછી ભુવારૂપી સદગુરુએ દાણા જોયા વિવેક અને વિવેક અને વિચારથી, બરાબર?
હા, વિવેક વિચાર. હા.
આ તો દાણા જે છે કે ક્યાં ક્યાં આ મન ફસાયું છે, શું કરે છે, કેવી રીતે આ ઈર્ષા ઉત્પન્ન થાય છે, ક્યાંથી ઉત્પન્ન થાય છે, અને પછી એના એક એક દાણા જોયા. મતલબ દાણા એટલે એક એક એના પાસા જોયા કે ક્યાં ક્યાં આ મન ભ્રમાવે છે, ક્યાં ક્યાં મન ભટકે છે, ક્યાં ક્યાં ઈર્ષારૂપી ઝાપડી, ઈચ્છારૂપી ઝાપડી, માયારૂપી ઝાપડી શું શું એની પાસે કરાવે છે. એના દાણા એક એક પછી જોઈ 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 અને કાઢી નાખ્યા એના વહેમ, એની શંકાને સમાધાન. દાણા જોઈને જેમ ઘણા લોકો દાણા જોતા હોય છે અને શંકાનું સમાધાન કરતા હોય છે, એવી રીતે અહીં એને વિવેક દોડાવી અને દાણા જોઈ અને એના શિષ્યની અંદરથી આ બધું કાઢી નાખ્યું. પછી
ગુરુએ બાધા આપી છે હરિના નામની.
હે
ગુરુએ બાધા આપી હરિના નામની.
પછી ભુવા લોકો જેમ તાવીત બાંધ બાંધતા હોય છે હાથમાં કે આ ભૂત તમને વળગ્યું છે, આ ભૂતને કાઢવા માટે દાણા મેં તમારા જોઈ નાખ્યા છે બધાય, અને હવે આ તાવીત તમારા હાથે બાંધી દો કે આ કોઈ વસ્તુ આપી કે આ રાખો, બરાબર? એટલે એ આપી દીધું. શું આપ્યું?
ગુરુએ દાણા આપ્યા વિવેક, દાણા આપ્યા છે વિવેક વિચારથી.
આ દાણા એટલે ભજન ભક્તિ.
નામના.
દાણા આપ્યા, વિવેક વિચાર એની ભક્તિ કેવું હોય તો કહેવાય કે ભાઈ ભક્તિ આપી, બરાબર, સોહમ શબ્દની. પછી શું પછી શું કીધું?
હા, વિવેક હરિના નામના.
હા, હરિના નામના, એટલે કે એ સોહમ શબ્દરૂપી હરિના નામનું આ તાવીત એને બાંધી દીધું વિવેક વિચાર કરીને કે ભાઈ અહીંયા રે એટલે બધા ભૂત તમારા આ પંચભૂતનું શરીરથી એ નીકળી જશે, પછી મનરૂપી ભૂતે ભાગી જશે, ઈર્ષારૂપી ઝાપડી ભાગી જશે, ઈચ્છારૂપી માયા ભાગી જશે, આ બધું ભાગી જશે. પણ આ તાવીત જે મેં બાંધ્યું, જેમ તાવીત બાંધતા હોય છે હાથે ને આ તેને, એટલે એની શંકાનું સમાધાન થઈ જતું હોય છે કે મારું ભૂત નીકળી ગયું. એવી જ રીતના સોહમ શબ્દરૂપી તાવીત આ શ્વાસોશ્વાસની ક્રિયામાં એને પકડાવી દીધું કે આમાં જય એટલે આ બધું ભાગી જશે. પછી
ત્યારે બેઠું ઠરીને ઠામ.
ત્યારે એ હા ત્યારે એ મનરૂપી ભૂત અને ઈર્ષારૂપી ઝાપડી આ બે જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં મન જોઈન્ટ થઈ ગયું, મનરૂપી ભૂત જોઈન્ટ થઈ ગયું, એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો અને મન એમાં સમાઈ ગયું, એટલે ઠરી એટલે શાંત થઈ અને બેસી ગયું એની અંદર, એટલે મન ખતમ થયું, એટલે એની અંદરથી પ્રગટ થતી ઈર્ષારૂપી ઝાપડી પણ ખતમ થઈ ગઈ વાહ વાહ.
ત્યારે બેઠું ઠરીને ઠામ. હા, પછી ગુરુએ ચિત્તમાંથી સંશય કાઢી કાઢી.
પછી હા, એટલે ગુરુએ ચિત્તમાંથી સંશય બધો કાઢી નાખ્યો. ચિત્ત આપણે ઘણીવાર કહીએ છીએ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, બરાબર? તો ચિત્ત જે છે એ એક બેંક બેલેન્સ છે. એની અંદર આપણા ગયા જન્મના, આ જન્મના જે કાંઈ સંકલ્પો, વિકલ્પો, પાપ કે પુણ્ય કે વહેમ કે ભ્રમણા જે કાંઈ ભરી હોય છે તેને ગુરુએ સત્સંગ આપી આપીને પછી એની અંદરથી ચિત્તની અંદરથી બધું કાઢી નાખ્યું ને ચિત્તને નિર્મળ કરી નાખ્યું.
હા. હમ.
અને ચિત્ત નિર્મળ થયું ત્યારે એ ચિત્ત પછી સોહમ શબ્દની સાથે કે આત્મા સાથે એ જોડાઈ ગયું.
હમ.
પછી
સંશયના શરીફળ વમાયા.
આ પછી સંશયના શ્રીફળ હોમાયા. જે કંઈ સંશય હતા, શંકા કુશંકા હતી, સંકલ્પ વિકલ્પો હતા, એ બધા એના શ્રીફળ એમાં હોમી નાખ્યા સોહમ શબ્દરૂપી અગ્નિમાં, આત્મજ્ઞાન રૂપી અગ્નિમાં.
હમ.
પછી
ગુરુએ ડાક વગાડ્યું બ્રહ્મ જ્ઞાનનું.
પછી ગુરુજીએ ડાક વગાડ્યું બ્રહ્મ જ્ઞાનનું.
હા.
એટલે દેહધારી ગુરુએ જે મળ્યા પછી બધું બતાવ્યું. પછી સાચા જે હવે ગુરુ છે એ પરમપિતા પરમાત્મા, એ શબ્દરૂપી ગુરુએ ડાકલું વગાડ્યું બ્રહ્મ જ્ઞાનનું.
હા.
જેમ ડાક આપણે વગાડીએ છીએ ને એમાંથી શબ્દ ઉઠતા હોય છે, બરાબર? ડાકલા ઉપર દાંડી મારીએ અને જેમ એમાંથી શબ્દ પ્રગટ થાય છે, એવી જ રીતે એ બ્રહ્મ શબ્દ પ્રગટ થઈ ગયો. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા,
હા.
એ બ્રહ્મ જ્ઞાન થઈ ગયું, એ આત્માને બ્રહ્મ જ્ઞાન થઈ ગયું, એટલે આત્મા બ્રહ્મ સ્વરૂપ બની ગયો.
હમ.
અહીં આને કહેવાય છે પૂર્ણ મુક્તિ મોક્ષ. પછી
કંકણ બાંધ્યું રે, કંકણ બાંધીને કાઢ્યો ઉતાર. કંકણ
આ કંકણ બાંધીને કાઢ્યો ઉતાર, બરાબર?
ઉતાર.
કંકણ એટલે કડું થાય. શું થાય?
હમ.
કંકણ એટલે કડું. પછી એ સુરતાનો શબ્દ સાથે અથવા તો એ આત્માનો પરમાત્મા સાથે અથવા તો સોહમ શબ્દનો અનાદિ સોહમ સાથે કે અનાદિ ઓમકાર સાથે આ કડું જેમ ગોળ હોય છે ને હાથમાં આપણે પહેરી લઈએ છીએ, એમ એ બે સુરતા અને શબ્દને બાંધી દીધા, આત્મા અને પરમાત્માને એક કરી નાખ્યા.
હા.
અથવા તો શરીરની અંદર રહેનારો સોહમ અનાદિ સોહમની અંદર એક થઈ ગયો, બરાબર?
હમ. હા.
અને કાઢ્યો બધો ઉતાર, એટલે જે કાંઈ ઉતાર એને વર્ગો ઉતાર કાઢી નાખ્યો. ઉતાર જે ભૂતળાને જોતું હતું ભૂતળાને આપી દીધું ને કાઢી નાખ્યું ને ખતમ.
હમ.
જેમ આપણે ઉતાર મૂકવા જતા હોય, કોઈને વરગાણ થયું હોય ને ઉતાર મૂકવા નથી સીમાડે જતા, એમ ઉતાર કાઢીને મૂકી દીધો બધું.
હા.
એટલે ભૂતને થઈ ગઈ શાંતિ ને ભૂત બેસી ગયું અંદર સોમ શબ્દની અંદર, ભૂતે ખતમ, ઝાપડી ખતમ, બધું ખતમ.
હમ.
પછી
ગુરુએ સતના શીશામાં ઉતાર્યો.
પછી ગુરુએ, હા, હવે અહીં કયા ગુરુની વિશેની વાત હાલી રહી છે?
સતના શીશામાં.
અહીં શબ્દ ગુરુની વાત હાલી રહી છે, બરાબર?
હા.
દેહધારી ગુરુએ તેનો રોલ પૂરો કરી નાખ્યો. હવે શબ્દરૂપી ગુરુએ એને પછી સતના શીશામાં ઉતારી દીધો.
સતના. સતના.
કોને? જેમ શીશામાં ઘણા લોકો ભૂતને જેમ શીશામાં ઉતારતા હોય છે અને ભૂત એની અંદર વયું જાય નથી, પણ ઘણા શીશામાં જીન પૂરી દે છે અને પછી ફેંકી દેતા હોય છે, કોઈ શીશામાં ઉતારે, એમ સતરૂપી શીશાની અંદર, સતરૂપી સોહમ શબ્દની અંદર એ મનરૂપી ભૂતને ઉતારી દીધું અંદર, એટલે વાત ખતમ થઈ ગઈ.
હા. હા.
હવે હવે એમાંથી નીકળી શકે નહીં, કારણ કે એને શીશા માથે બૂચ મારી દીધું.
હા.
શીશા માથે ઢાંકણું મારી દીધું. એવી જ રીતના હવે એ પાછું ઊભું થઈ શકે એમ નથી, કારણ કે સતના શીશામાં ઉતરી ગયું, એ ભૂતને ઉતારી દીધું એટલે મતલબ ભૂત ખતમ જ થઈ ગયું, મરી જ ગયું, બંધ થઈ ગયું ભૂત, બરાબર? એટલે સંકલ્પ વિકલ્પો બંધ થઈ ગયા, બધું અટકી ગયું અને ભૂત ખતમ થઈ ગયું. ભૂતને બંધનમાં લઈ લીધું, ભૂતને પેક કરી દીધું. જેમ મનરૂપી ભૂત અને ઈર્ષારૂપી ઝાપડીને આ સતરૂપી સોહમ શબ્દએ પોતાના કાબૂમાં કરી લીધા, કંટ્રોલમાં કરી લીધા, એટલે પછી એ ભૂત પછી એનું કંઈ બગાડી ન શકે.
હમ.
સતના શીશામાં એને પૂરી દીધું.
હમ.
પછી
ચરણ ચાપીને પકાડ્યો પતાળમાં. ચરણ ચાપીને પકાડ્યો પતાળમાં.
ચરણ ચાપીને,
હા.
ચરણ ચરણ ચાપીને પોચ પોગાડ્યો પતાળમાં.
પકાડ્યો પતાળમાં. પકાડ્યો પતાળમાં.
હવે ચરણ એટલે ઉઠતો શ્વાસો ને બેહતો શ્વાસો, એ બે ચરણ, એની અંદર સોહમ શબ્દ જે ગાજી રહ્યો છે, ઉઠતો શ્વાસો ને બેહતો શ્વાસો, આ બે ચરણની અંદર જ્યારે એ ભૂતને ભૂતને પૂરી દીધું અને પોગાડી દીધું એને પતાળ, મતલબ જ્યાંથી એ પ્રગટ થયું હતું ત્યાં એને પોગાડી દીધું.
હમ.
હવે પાછું ન નીકળી શકે ચરણ ચાપીને.
હમ. હમ. હા.
ચરણ જ છે ને, બીજું નથી ને કાંઈ.
ના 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 ઈ જ છે.
હા, તો બસ ચરણ ચાપીને એટલે એ બ્રહ્મ, હા એ ચરણ ચાપીને એટલે ચરણમાં જેમ આપણે કેમ ચરણને ચાપતા હોય છે કે ભાઈ ચરણ સ્પર્શ કરતા હોય છે, આ કરતા હોય છે, તેમ કરતા હોય છે, પણ ચરણ ચાપીને નહીં હોય, તમારી કાંઈ મિસ્ટેક નથી થતી ને?
હા. હા. ના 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 નથી, ચરણ ચાપીને જ છે.
આ તો આ તો ચરણ ચાપીને ઉતાર્યું, પહોંચાડ્યું પાતાળ. તો એમ અહીં સુરતારૂપી એ જે શિષ્ય છે એ શબ્દરૂપી ગુરુના ચરણ ચાપીને આ ભૂતને પાતાળમાં ઉતારી દીધો. હવે ભૂત પાછું નીકળી શકે જ નહીં ત્યાંથી પાતાળમાંથી.
હમ. પછી ગુરુએ ગુરુએ ખીલો માર્યો નિજ નામનો.
પછી ગુરુએ ખીલો માર્યો નિજ નામનો. હવે જે દેહધારી ગુરુ હતા એને તો પહેલાં સોમ શબ્દ બતાવી દીધો, બરાબર? હવે પરમાત્મા રૂપી ગુરુ જે છે એને ખીલો મારી દીધો નિજ નામનો. નિજ એટલે સ્વયં આપણે પોતે, પોતે એટલે આત્મા, પોતે એટલે સોમ શબ્દ, પોતે એટલે સુરતા, એને ખીલો મારી દીધો નિજ નામનો. તો નિજ એટલે સ્વયં થયા અને નામ છે એ પરમપિતા પરમાત્માના નામનો ખીલો આ સુરતા ઉપર ઠોકી દીધો. પરમપિતા પરમાત્માએ આ આત્મા ઉપર ખીલો ઠોકી દીધો. અનાદિ સોહમે આ શરીરની અંદર રહેનારા સોમ સોહમની ઉપર એ નામનો ખીલો ઠોકી દીધો, બરાબર? એટલે નિજ હવે નામમાં, નિજ સ્વરૂપ સ્વયં પોતે આપણે એ નામમાં નામ સ્વરૂપ બની ગયા આપણે.
પછી મારી કુટીને કાઢ્યો ઝાપા બહાર.
પછી હવે આ આ પછી એ જ્યારે નિજ નામ, નિજ એટલે સ્વયં ને નામ એને પ્રગટ થઈ ગયું, એટલે આ મનરૂપી ભૂતને, પછી ઈર્ષા નિંદારૂપી ઝાપડીને, પછી ટોટલ પ્રકારનું બધા એને મારી કૂટીને કાઢી મૂક્યો ઝાપા બહાર.
મારી
મતલબ હવે એ ઝાપો એટલે કે આ સોહમ શબ્દ કયો કે સુરતા કયો કે ગુરુ કયો કે એ ઝાપાની બાયણેને કાઢી મૂક્યો. મતલબ આ દેહરૂપી જે આપણું ઘર છે આ દેહ જેમ જાપો ક્યાં હોય? જાપો એક વાડામાં હોય, જાપો ઘરમાં હોય, જાપો જાપલી હોય, ડેલો હોય, જે ઘણું હોય તે. એટલે એને ઘરની બાયણે જ કાઢી મૂક્યો ટૂંકમાં એમ.
હમ.
વાત પૂરી થઈ ગઈ.
હા. ગુરુ પરસોત્તમ પ્રતાપે દાસ ગોદડ ગુણ ગાય. ગુરુ પરસોત્તમ પ્રતાપે
હા, તો ગુરુ પરસોત્તમ પ્રતાપે
પ્રતાપે દાસ ગોદડ ગુણ ગાય.
દાસ ગોદડ ગુણ ગાય કે ગુરુના દયા થકી પહેલાં તો દેહધારી ગુરુની કૃપા એની માથે ઉતરીને સત્યનો માર્ગ બતાવ્યો. પછી પરમપિતા પરમાત્મા શબ્દરૂપી ગુરુ પ્રતાપ થઈ પ્રગટ થઈ ગયા, એટલે એના પ્રતાપ થકી આ દાસ ગોદડ ગુરુ ગુણ ગાય કે ભાઈ આ મારા ગુરુના ગુણ છે, આ મારા ગુરુની કૃપા છે.
હા.
પછી ગુરુના જે ગુણ છે, હવે ગુરુની અંદર તો કોઈ ગુણ હોતા જ નથી. ગુરુ છે ને ગુણાતીત હોય. કયા ગુરુ? શબ્દ સ્વરૂપી ગુરુ, આ પરમાત્મા રૂપી ગુરુ, એની અંદર કોઈ ગુણ છે જ નહીં, ગુણાતીત છે એ.
હમ.
પછી એના જે ગુણ ગાય છે, મતલબ એના જેને ગુણ ગાય કે ભાઈ એની કૃપા થઈ એટલે ત્યારે હું આ પાર પડ્યો, પછી એનીથી એની અંદરથી ગુણ છૂટી જાય, ગુણ નીકળી ગયા, ગુણાતીત થઈ ગયો એ પણ.
હા, બરોબર.
પછી
બસ પૂરું થયું બાપુ. આ એક એક ભજન ની કડીઓ ની સમજણ આવી જાય કે આ આ ભજન તો ગાવી છે, પણ આની આ આ શબ્દ કે છે શું એ નથી ખબર. ત્યાં પડવા મંડાણી હવે તમે ખુલ્લો કરી દીધા.
સારું, તો હવે
શું બીજું કહો?
બસ, તો હવે જય ગુરુદેવ.
બા જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ. તમને તકલીફ તો નથી પડાવતી ને વચમાં?
કાંઈ વાંધો નહીં બા, હાલ્યા રાખે બધું. સારું, હવે તો સત્ય સનાતન ધર્મની જય. જય.